સાયખા GIDC માં કેમિકલયુક્ત પાણીનો કહેર જોવા મળ્યો છે, જેમાં કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાઇનમાં વારંવાર ભંગાણ થવાને કારણે ઉદ્યોગોનું કેમિકલયુક્ત પાણી આસપાસના ખેતરોમાં ફેલાઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતો અને પર્યાવરણને ગંભીર જોખમો મુકાઈ રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી આ સમસ્યાના કારણે ખેડૂતોની જમીન બિનઉપજાઉ બની ગઈ છે અને પાકનું ઉત્પાદન અટકી ગયું છે. ખેડૂત રાજુભાઈ જેવા અનેક ખેડૂતોને કેમિકલયુક્ત પાણીના સંપર્કમાં આવવાથી શારીરિક તકલીફો પણ થઈ રહી છે, જ્યારે ભૂતકાળમાં પશુઓના મૃત્યુ અને સ્થાનિક લોકોમાં શ્વાસ લેવાની તકલીફ, ચામડીના રોગો જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ જોવા મળી રહી છે. સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને આ મુદ્દે અનેકો વખત રજૂઆત કરી હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. તેમજ ખેડૂતોએ માંગણી કરી છે કે તાત્કાલિક વળતર આપવામાં આવે. હવે જોવાનું રહેશે કે શું તંત્ર ખેડૂતોના હિતમાં અને પર્યાવરણની સુરક્ષા માટે તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી માત્ર કાગળ પરની કાર્યવાહી કરીને સંતોષ માનશે.
મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર ત્રણ વર્ષથી એમને એમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરીશું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો અમે તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા બળતરા
બરાબર, મારા મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરસ. આ રહ્યા મારા પગે છે, સમજી લો.
મારું નામ સીતાબેન.
હમ.
આ ખેત
બાબુભાઈ રાઠોડ.
સીતાબેન બાબુભાઈ રાઠોડ. આ અમારું ખેતર છે. હવે ખેતરમાં ત્રણ વર્ષથી કેમિકલનું પાણી આવે છે. હવે એની અંદર ત્રણ વર્ષથી કંઈ જ પાકતું નથી. એકલું જ એકલું જમીન જ બળી ગયેલી છે. હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે જ. તમે જ્યાં કહે ને ત્યાં અમે જવા તૈયાર છે.
ગામ સાયખા, તાલુકો વાગરા, ભરૂચ જિલ્લો. મારું નામ છે દિનેશભાઈ ચંદુભાઈ રાઠોડ. આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ઘૂસી મારી જ પાણી ને બહુ ગંદુ ચાલે એટલે કાળા પગના બળતરા થાય છે.
પગમાં બળતરા થાય છે અમારે.
ચાલે કા પાણી એટલું પાણી ગંદુ ખરાબ છે.
તમારે એની અંદર કોઈક વસ્તુ પકાવવી હોય તો પાકે ખરી?
ને અમે કોઈ વસ્તુ પાક પાકે કંઈ પાક થયો નથી.
કઈ
જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગયેલી છે.
તમે જ્યારે અંદર પાણીમાં ઉતરો તો તમને કંઈક તકલીફ થાય છે પગમાં, કંઈક ખબર
હા,
પગમાં
પડે છે?
થાય છે, પણ બળતરા થાય છે.
બળતરા થાય ને, પાણી અંદર ને અંદર પહોંચીને બધે ફેલી ગયું.
તમને કોઈ કંપની પર શંકા ખરી આ બાબતમાં?
કોઈ કંપની કોઈ માથે હાથ મૂકવા નથી દેતી, કોઈ સીધો જવાબ નથી આપતો.
કોઈ કોઈ જવાબ સીધા આપતા નથી અમને. કોઈ
આનું નિરાકરણ નહીં આવે તો આગળના પગલાં તમારા શું રહેશે?
અમે કરા
મામલેદારશ્રીને રજૂઆત કરી શકશો કે જીપીસીબીને કોઈને રજૂઆત?
મામલતદારને કરીશું, કલેક્ટરને કરીશું, જીપીસીને કરીશું.